નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 8નું સંસ્કૃત વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8નું સંસ્કૃત વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, નીચે આપેલી કાવ્યપંક્તિ અને ફકરાનું અનુલેખન કરો. પ્રશ્ન પહેલો અને બીજો, એક કાવ્યપંક્તિ છે અને એક ફકરો છે. આ બંને આપણે જોઈ જોઈ અને માત્ર લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 2, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આવશે શુનક વરાકઃ ભો ભો કરોતિ. બીજા પ્રશ્નનો જવાબ બિડાલહ મ્યાઉ મ્યાઉ વદતિ. ત્રીજા પ્રશ્નનો જવાબ સુવર્ણસ્ય મુદ્રિકા રામેણ પ્રેષિતા. ચોથા પ્રશ્નનો જવાબ આવશે પ્રભાતકાલે હસ્તે હસ્તે પત્રમ અસ્તિ. અને પાંચમા પ્રશ્નનો જવાબ આવશે માત્રાવાલહ મોટી મૌણપરી ગ્રામે વસતિ. ત્યાર પછી પ્રશ્ન 3, આપણને ત્રણ વિષયો આપેલા છે. એ ત્રણમાંથી આપણે કોઈ પણ બે વિશે આપણે ટૂંકનોંધ લખવાની છે. 4થી 5 વાક્યો આપણે લખવાના છે. તો વિદ્યાર્થીઓ કોઈ પણ બે વિષય ઉપર પોતાની રીતે 4થી 5 વાક્યો લખશે. ત્યાર પછી પ્રશ્ન 4 અ, ઉદાહરણ પ્રમાણે સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. તો પહેલાંનો જવાબ બનશે શિક્ષકસ્ય સુધાખંડઃ અસ્તિ. બીજાનો જવાબ આવશે મહેશસ્ય ઉપનેત્રમ અસ્તિ. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે રાજેશસ્ય કરવસ્ત્રમ અસ્તિ. અને ચોથા પ્રશ્નનો જવાબ આવશે પરમસ્ય ઘટી અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન 4 બ, આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે અશ્વઃ, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ગજઃ, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે હરિણઃ અને ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે કચ્છપઃ. આ રીતે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને માત્ર આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યારબાદ પ્રશ્ન 5 અ, ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. તો પહેલા પ્રશ્નનો જવાબ આવશે સુગાત્રી અથવા તો શોભનગાત્રી. બીજા પ્રશ્નનો જવાબ ભોજનાંતે. ત્રીજા પ્રશ્નનો જવાબ શ્રાંતા અને ચોથા પ્રશ્નનો જવાબ આવશે અમુખઃ અથવા તો મુખ રહિતઃ.
આગળ જોઈએ પ્રશ્ન 5 બ, ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખવાના છે. તો પહેલા વાક્યનો જવાબ આવશે મમ વિદ્યાલયે ઉદ્યાનમ અસ્તિ. બીજા વાક્યનો જવાબ ગાંધીનગરે બહવ પાદપાઃ સંતિ. ત્રીજા વાક્યનો જવાબ આવશે એતત સચિવાલય ભવનમ અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન 6 કે ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો. તો આ ચિત્ર જોઈ અને વિદ્યાર્થીઓ પોતપોતાની રીતે 4થી 5 વાક્યો બનાવશે, કારણ કે બધા વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે વાક્ય બનાવી શકે, એટલે આપણે આના જવાબ અહીં લખતા નથી. ત્યારબાદ પ્રશ્ન 7, આપણને જે વર્તુળ આપેલું છે તેના ઉપરથી આપણે સંસ્કૃતમાં 4થી 5 વાક્ય બનાવવાના છે. જેટલા વાક્ય બને એટલા બનાવવાના. જુઓ, મેં અહીંયા 6થી 7 વાક્યો બનાવેલા છે, તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી આવી રીતે 4થી 5 વાક્યો બનાવશે. ત્યારબાદ પ્રશ્ન 8 કે શ્લોક પૂર્તિ કરો. જુઓ, તમને 1થી 4 શ્લોક આપેલા છે, એ શ્લોક પૂર્ણ કરવાના છે. જુઓ, મેં ચારે ચાર શ્લોક પૂર્ણ કરી અને લખેલા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 9 અ, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે અપી, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે સહ, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે તત્ર અને ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે ચ. ત્યારબાદ પ્રશ્ન 9 બ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ગત્વા, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે કર્તુમ, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે વંદનીયમ અને ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે સ્થિત્વા. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન 10, જોડકા જોડો. પહેલું છે પઠિત્વા, તો એમાં આવશે વાંચીને. બીજું છે ક્રીડિતુમ, તો એમાં જવાબ આવશે રમવા માટે. ત્રીજું છે સ્મરણીયમ, તો એમાં આવશે યાદ રાખવું જોઈએ. અને ચોથામાં આવશે અભવતઃ, તો એમાં આવશે થઈ ગયું. આ રીતે આપણે જોડકા જોડવાના છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 8નું સંસ્કૃત વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.